રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. તો આજે તારીખ છે 6/3/2024 અને હવે આપણે દુકાન આવી ગયા છે. હાલો, અમારા રૂહીબેન ઉઠી ગયા છે. Hi guys.
Hi guys.
અને અમે હવે નાસ્તો કરીએ છીએ, જોઈ લ્યો.
હેલો, બિસ્કિટ ખાવા.
હાલો, તમે નાસ્તો કરી લઈએ. ચા બને છે અને ચા ને બિસ્કિટ ખાવાના છે.
હાલો, ચા ને બિસ્કિટ ખાવા.
તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમવા આવી ગયા છીએ ને જમવામાં જે છે ઢોકળીનું શાક છે, ગરમા ગરમ રોટલી છે, ડુંગળી અને ઠંડુ ઠંડુ શ્રીખંડ, છાશ. હાલો હવે જમી લઈએ. હાલો તો હવે જમી લઈએ. હાલો તો અમારે રૂહીબેનને તો આજ બહાર જવાનું છે. ક્યાં જવાનું છે રૂહીબેન?
અમે માસીના ઘરે જાય છે.
રામાપીરના પાઠમાં જાય છે અમારે બેન અને કાલે મળશું પાછા.
Bye bye.
Bye bye.
Tata.
હાલો ફ્રેન્ડ, હવે અમે જઈએ છે બધા બરવાળા. હાલો મેળો કરવા. રામાપીરનો પાઠ છે. જય પરબ ધણી.
હાલો ફ્રેન્ડ્સ, હવે આજે અમે બાપ દીકરો પ્રોગ્રામ બનાવ્યો છે કે ભાઈ ફળિયામાં ખાવું છે, તો અમે જો આજ પ્રોગ્રામ કર્યો છે, કેવો લાગ્યો એ કહેજો. હાલો, તો આ રોટલી અમારી આવી ગઈ છે અને હવે આ શાક છે, આ અમારું શાક છે.
ઢોકળીનું શાક છે.
હાર્દિકભાઈ, તમે શાક સાઈ કાઢો.
હા, ચાય કે દૂધ?
દૂધ છે એમાં?
હા,
દૂધ તું લઈ લે એમ કે દૂધ છે ને, દેખાય છે.
આપણે કઈ ના દૂધ હોય જ.
અમારે આ છાશ, ઠંડી ઠંડી છાશ છે. અને આ અમારે દહીંમાં અમે નાખી છે ખાંડ અને દેશી શ્રીખંડ બનાવીએ છીએ. બપોરે શ્રીખંડ ખાધું હતું, અમારા ભાઈ હાર્દિકભાઈ રહી ગયા હતા, એટલે અટાણે જો અમે દેશી શ્રીખંડ બનાવી છે. બરોબર, ખાવાની પણ એમ મજા આવે લોકેશન ઉપર. બેકગ્રાઉન્ડમાં જે મ્યુઝિક આવે છે ને એ સિરિયલનો આવે છે, ગુજરાતી ચેનલ. તો આજે આપણે ઢોકળીનું શાક છે બપોરનું, અને આ છે આપણું મીઠું દહીં અને ગરમા ગરમ રોટલી, દૂધ. અને આ અમારા હાર્દિકભાઈ જો જમવા બેસી ગયા છે. તો હાલો જમવા, કોઈ જમવું હોય તો
હા, વાડું કરો બધાય.
હાલો. તો આજ તો વાળું કરી લઈ, અને વાળું જો અમે કેવી રીતનું કર્યું છે.
ખુલ્લા પટાંગણમાં વાડું કરીએ છીએ અને આ અમારું ઘર છે. બે બાપ દીકરો જો વાહરવા બેઠા છે આજ તો. અને અમારા હાર્દિકભાઈ તો જો ભૂખ લાગી છે, જમવા માંડ્યા છે. તો હાલો જમીન મળીએ પાછા. હવે અમે ખાઈ લીધું. જો અમારા હાર્દિકભાઈ બધી વસ્તુ ઉપાડે છે, હમી નમી કરે છે. એ એક એક વસ્તુ, એક એક વસ્તુ હવે આપણે વાર લાગે, હજમ થઈ ગઈ. અમે જો આજે અહીં બહાર બેઠા હતા જમવા અને જમવાની મજા આવી ગઈ. હાલો, હવે અમે જમી લીધું છે અને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો હાલો ફ્રેન્ડ્સ, હવે સાંજ પડી ગઈ છે અને આપણે જમી લીધું છે. તો આ સાથે જ આજનો વિડીયો અહીં પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો હોય કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.